નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEWS S seven Gujarat. Patan શહેરના પીપળાગેટ વિસ્તારમાં ભૂગર્ભ ગટર ચોકઅપ થતા ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાઈ.
પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવેલા પીપળાગેટ પોલીસ ચોકી વિસ્તારમાં ભૂગર્ભ ગટર વારંવાર ચોકઅપ થવાથી નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગુરુવારની વહેલી સવારે સગાળ કોટડી મળલાની સામે આવેલ માર્ગ પર ગટર ચોકઅપ થતાં ગંદુ પાણી ફુવારા સ્વરૂપે ઉભરાયું હતું, જેના કારણે આખો રસ્તો પાણીથી છલોછલ થઈ ગયો હતો. શિયાળાની વચ્ચે ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાતા વિસ્તારના રહેવાસીઓએ નાક દબાવીને પસાર થવાનો વારો આવ્યો હતો. ગટરમાંથી આવતી દુર્ગંધને કારણે આસપાસના વિસ્તારોમાં અસહ્ય વાતાવરણ સર્જાયું છે, જેના કારણે રોગચાળો ફેલાય તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, આ વિસ્તારની ભૂગર્ભ ગટર અવારનવાર ચોકઅપ થાય છે, છતાં પણ નગરપાલિકાની ગટર શાખા માત્ર દેખાવ પૂરતી કામગીરી કરી રહી છે. ગંદા પાણીથી માર્ગો પર દૈનિક જીવન ખોરવાઈ રહ્યું છે અને રાહદારીઓ સહિત વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકાને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માગણી કરી છે, જેથી વારંવાર થતી ગટરની સમસ્યા પરથી લોકો રાહતનો શ્વાસ લઈ શકે.